રાજ્યમાં ભરતી થાય અને ભરતીમાં કૌભાંડના આક્ષેપ ન લાગે તો કદાચ એ રાજ્ય ગુજરાત ન હોય એ પ્રકારની સ્થિતિ ભૂતકાળમાં આવેલા કિસ્સાઓના કારણે બની છે. ત્યારે હવે યુવરાજસિંહ જાડેજા વધુ એક કૌભાંડ લાવ્યા છે બીઆરએસ કોલેજનું. વલસાડના ધરમપુર ખાતેની બીઆરએસ કોલેજમાં તેમનું કહેવું છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન કરતાં પણ વધારે હોશિયાર એક ઉમેદવાર આવ્યો અને આ ઉમેદવારને પાસ કરવા માટે આખી જાણે આન્સર કી તૈયાર કરવામાં આવી હોય એ પ્રકારે ખોટા જવાબોને સાચા બનાવી અને એ ઉમેદવારને બસો દસમાંથી બસો દસ માર્ક આપવામાં આવ્યા. યુવરાજસિંહ જાડેજા પાસેથી આ સમગ્ર કથિત કૌભાંડની વાતો કરીએ અને સાંભળીએ કે રાજ્યમાં કઈ રીતે નોકરીઓના સોદા થઈ રહ્યા છે. જી નમસ્કાર યુવરાજસિંહ.
જી નમસ્કાર.
યુવરાજસિંહ, આ જે કૌભાંડની તમે વાત કરી રહ્યા છો, પહેલાં તો એ કોલેજ બીઆરએસ કોલેજ છે એની સ્થાપના ક્યાંથી થઈ અને કઈ રીતે આ ભરતીની અંદર આ વ્યક્તિ કૌભાંડ કરી અને નોકરી મેળવવા માટે કરે છે એવો આક્ષેપ છે?
એ ખાસ કરીને જે આજે એના આદ્યસ્થાપક જે વ્યક્તિ હતા એ આદ્યસ્થાપક જે વ્યક્તિ છે નાનુભાઈ દેસાઈ છે. એ નાનુભાઈ દેસાઈના આદ્યસ્થા ટૂંકમાં અધ્યક્ષના સ્થાને આ ટૂંકમાં આની સંસ્થાની સ્થાપના થઈ હતી.
હમ
ગાંધી વિચારો, ગાંધી મૂલ્યો જે છે એ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ ખૂબ ઉમદા વિચાર સાથે, અને ત્યાં એ પ્રકારનું જ્ઞાન પણ આપવામાં આવે, એ લોકોનો પહેરવેશ પણ એ પ્રકારનો હોય છે કે ખૂબ સાદું અને સાત્વિક જીવન જીવતા હોય છે. એ પ્રકારની માં જો કહી શકાય કે એ પ્રકારની આખી એની કાર્યપ્રણાલી હોય છે. અને એ કોલેજમાં જેમાં ગાંધી વિચારોના મૂલ્યોનો જો કહી શકાય કે સિંચન કરવામાં આવતું હોય ને એ જ કોલેજમાં કૌભાંડ થાય ને એ અજીબ વાત છે. એટલે આ અજાયબી જે દુનિયાની આઠમી અજાયબી કહેવાય એવી આઠમી અજાયબીને અમે ગોતી આવ્યા છીએ. કારણ કે જયદીપસિંહ જે પરમાર જે છે, રાજેન્દ્રસિંહ પરમાર, જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, એક પ્રશ્નપત્ર છે અને એ જગ્યા જે છે એ જગ્યા પોસ્ટ પહેલાં હું તમને કહી દઉં, સિનિયર ક્લાર્કની પોસ્ટ છે. અને એ સિનિયર ક્લાર્કની પોસ્ટ માટે જ્યારે વેકેન્સી બહાર પડી એ તારીખ હતી સાત દસ બે હજાર ત્રેવીસ અને પરીક્ષા લેવામાં આવી એ હમણાં જ લેવામાં આવી છે, વીસ એક બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવી. અને આ પરીક્ષામાં જોવા જઈએ તો લગભગ બે વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો, એટલે ઉમેદવારો બટો બેસે કે ઘટી જવાના. ઉમેદવારી નોંધાવનાર ત્રેસઠ ઉમેદવારો હતો, પરીક્ષા આપનાર જે ઉમેદવારો હતો બાવીસ હતા, પરંતુ સોરી બત્રીસ હતા. આ બત્રીસ ઉમેદવારોમાંથી એક ઉમેદવાર અમને એવો મળ્યો કે આ પ્રશ્નપત્રમાં બે તબક્કા છે, એક પ્રિલિમિનરી અને બીજું સીપીટી. પ્રિલિમિનરી પેપર છે એ બસો દસ માર્કનું છે, કારણ કે બસો દસ એમસીક્યુ છે અને એક એમસીક્યુનો એક માર્ક છે. આ વ્યક્તિને બસો દસ એમસીક્યુવાળા જે પ્રશ્નો છે એ બસો દસ એ બસો દસ જે આન્સર કી આવી છે ને એ આન્સર કી પ્રમાણે સાચા છે. હવે હમ
પણ હું યુવરાજસિંહ અટકાવું એક મિનિટ કે બસો દસમાંથી બસો દસ માર્ક આવવો એ કંઈ ખોટું નથી.
હમ
કદાચ બની શકે કોઈ એવો ઉમેદવાર હોય, કોઈ વિદ્યાર્થી એવો હોશિયાર હોય કે જેને આવડતું હોય ને બધા જ એમના જવાબો એમસીક્યુમાં સાચા પડે, પરંતુ તમારો આક્ષેપ શા માટે છે કે અહીંયા કૌભાંડ છે બસો દસનું?
બસો દસમાંથી બસો દસ ચલો કદાચ માની લઈએ કે ચમત્કાર થયો કે કદાચ કોઈ સંયોગ થયો કે સંજોગ એવા બન્યા કે એને જે ટીક કર્યું એ જ બધું થઈ ગયું, મને વાંધો નથી એનાથી. પણ અમુક પ્રશ્નો એવા છે કે જેમાં જે પ્રશ્નપત્ર એટલે કે જે પેપર સેટર જે છે એ પેપર સેટરની જ ભૂલ છે.
અને બીજું અમુક જે ભૂલ છે ગ્રામેટિકલ છે, અમુક જે ભૂલ છે એ ક્યાંક ને ક્યાંક ટ્રાન્સલેશન એટલે કે ભાષાંતરની ભૂલ છે. અને એ ભૂલ છે છતાં જે જયદીપસિંહે જે પ્રશ્ન ટીક કર્યા છે ને એ જ આન્સર કી સેટરે સાચા પાડ્યા છે. અને હું તમને વિસંગતતા ભર્યા પ્રશ્નોની થોડીક માહિતી પણ આપું, એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે આ બસો દસ ક્વેશ્ચન જે હતા એમાંથી અમુક પ્રશ્ન મેં તારવ્યા છે.
હમ
જોવા જો તો મને જે વિવાહ ટૂંકમાં કહી શકાય વિસંગતતા ભર્યા જે લાગ્યા એ ચાલીસ પ્રશ્નો છે. હું તમને પાંચ છ પ્રશ્નો વિશે કહું છું કે મોઢેરાનું સૂર્ય મંદિર કોને બંધાયું? તો આ જે પ્રશ્ન છે ને એ પ્રશ્ન ધોરણ સાતમાની પાઠ્યપુસ્તકમાં આપેલો છે કે ભીમદેવ પહેલો, કુમારપાળ, સિદ્ધરાજ કે મૂળરાજ.
હમ હા
તો એમાં જવાબ આવે ભીમદેવ પહેલો.
હમ
તો આમાં ભીમદેવ પહેલોની જગ્યાએ જયદીપસિંહ પરમાર જે છે એને ટીક કર્યો છે કુમારપાળ.
હમ
તો આમાં જવાબ આપવામાં આવ્યો છે કુમારપાળ.
અચ્છા.
હવે એના પછીનો, ગુજરાતની પ્રખ્યાત મીઠાઈનું નામ શું? તો જલેબી, ખારી, શ્રીખંડ કે બાસુંદી. આ જનરલ નોલેજનો, જનરલ સાયન્સનો ક્વેશ્ચન છે.
હમ
તો આમાં જયદીપસિંહ પરમારે ટીક કર્યું છે શ્રીખંડ અને જવાબ આપવામાં આવ્યો છે શ્રીખંડ, પણ ખરેખર આવે છે જલેબી, જેનું બ્રાન્ડિંગ આપણા મોદી સાહેબ પણ કરતા હોય છે, અલગ અલગ ટીવી ચેનલો પણ કરતી હોય છે, ફાફડા જલેબીનું.
હમ ફાફડા જલેબીનું ગુજરાત.
પછી પ્રેમની સંજ્ઞા, આ છે નામ અને નામના પ્રકાર, જે તમને કહેવાય ને વ્યક્તિવાચક, જાતિવાચક, પુરુષવાચક, આ એવા નામના પ્રકાર. તો ભાઈ પ્રેમ છે એ કઈ સંજ્ઞા છે? તો આમાં ઓપ્શન આપ્યા છે દ્રવ્યવાચક, સમૂહવાચક, ભાવવાચક કે ક્રિયાવાચક. તો આ ઉમેદવાર લખ્યું કે દ્રવ્ય છે, પ્રેમ છે ને દ્રવ્યવાચક છે.
હમ
હવે મને ખબર ન પડી કઈ રીતે દ્રવ્ય, હા કયું દ્રવ્ય થયું, ખરેખર તો ભાવવાચક આવવું જોઈએ, પણ જયદીપસિંહ પરમારે ટીક કર્યું, જયદીપસિંહ પરમારે ટીક કર્યું આમાં દ્રવ્યવાચક, તો જવાબ આવ્યો દ્રવ્યવાચક, ખરેખર છે ભાવવાચક.
કયું દ્રવ્ય થયું આ? હમ
એ જ રીતે વર્તમાન મુખ્ય ન્યાયાધીશ કોણ? ઉદય ઉમેશ લલિત, ધનંજય વાય ચંદ્રમૂળ છે, ચંદ્રચૂડની જગ્યાએ, એમાં ટ્રાન્સલેશન ભૂલ હશે કદાચ.
હમ
સંજય કિશન કોલ, ત્યારબાદ એસ અબ્દુલ નઝીર. આ ચાર ઓપ્શન હતા. આ ચારે ઓપ્શનમાંથી એક પણ ઓપ્શન એ વર્તમાન ન્યાયાધીશ તો આપણા છે જ નહીં.
હમ સાચી વાત.
આ બે હજાર એકવીસમાં હતા, કદાચ ચંદ્રચૂડ જો આપણે ગણીએ તો પણ એ બે હજાર એકવીસ બાવીસમાં હતા.
તો ભરતી પ્રક્રિયા ક્યારથી શરૂ થઈ હતી?
આ બે હજાર ત્રેવીસમાં ભરતી પ્રક્રિયા શરૂ થઈ અને ત્યારે પણ આવું નહોતું.
અચ્છા, એટલે કે શરૂ થઈ ત્યારે પણ આવું નહોતું, ત્યારે પણ કન્ફ્યુઝ.
પછી જ્યારે કહી શકાય કે અત્યારે જે જસ્ટિસ છે સંજીવ ખન્ના, તો એ સંજીવ ખન્ના આવા જે વર્તમાન પૂછાયેલું છે.
હમ હમ
અને આવા કરંટ અફેરના જે ક્વેશ્ચન હતા, હું તમને હજી એક ક્વેશ્ચન કહું, મને યાદ છે કે વર્તમાનમાં કયું વાવાઝોડું આવેલું, તો એમાં તોકતે આપેલું.
હમ
તોકતે આપણે બધાય જાણીએ છીએ ક્યારે આવેલું, બે હજાર એકવીસમાં આવેલું.
હમ
એટલે મને એવું લાગે છે કે બે હજાર એકવીસનું પ્રશ્નપત્ર ક્યાંક પૂછ્યું હોય અને એમાં તોકતે લખ્યું હતું, બરાબર. તો આન્સર કીમાં પણ તોકતે આપ્યું અને જયદીપસિંહ પરમાર હતા એને તોકતે ટીક કર્યું હતું. ત્યારબાદ એક સામાન્ય ગણિતનો પ્રશ્ન છે જે કદાચ ગમે એ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ આપી શકે, જે તાર્કિક છે એટલા માટે, બરાબર.
ગણિતમાં તો બે ના બે ચાર હોય તો એ જ થાય.
ચારસો ના પચીસ ટકા અને ત્રણસો ના ત્રીસ ટકા વચ્ચે તફાવત કેટલો? હવે ચારસો ના પચીસ એટલે સો, ત્રણસો ના ત્રીસ એટલે ત્રણ તરી નવ, નેવું, અને સો અને નેવું વચ્ચેનો તફાવત કેટલો?
સો નેવું.
તો કે ભાઈ લખ્યું છે દસ, વીસ, ત્રીસ કે ચાલીસ. જયદીપસિંહ પરમારે ટીક કર્યું છે વીસ, આન્સર કીએ આન્સર કી જે સેટર છે એ આન્સર કી સેટરે આપ્યો છે જવાબ વીસ. ખરેખર તો દસ આવવો જોઈએ. આમાં એક પ્રશ્ન છે કે બાર, પંદર, અઢાર, વીસની સરેરાશ શું આવે? તો સરેરાશમાં બહુ બટ કેવું છે, જે સંખ્યા છે એનો સરવાળો પ્લસ જેટલી સંખ્યા છે એટલે ભાગ્યા, તો બાર, પંદર, અઢાર, વીસ, તો સરવાળો કરો એટલે પાસઠ.
ભાગાકાર.
હવે ભાગ્યા તો કે ચાર, તો જવાબ આવવો જોઈએ સોળ પોઈન્ટ પચીસ. આખા ઓપ્શનમાં કે સોળ પોઈન્ટ પચીસ જ નથી. આમાં એવું નથી કે નજીકનો તમે આપી શકો.
તો આમાં પેલા ભાઈનો જવાબ સાચો પડે છે ઉમેદવારનો.
હા, આમાં ઉમેદવાર જવાબ જે ટીક કરે છે એ જ જવાબ આન્સર કીમાં સાચો પડે છે. એટલે મેં તમને કીધું એમ કે આ છે ને, જો બસો દસમાંથી બસો દસ છે ને, એ ક્યારે આવે ખબર છે તમને? કોઈ બોર્ડ એક્ઝામ, કોઈ કોલેજ એક્ઝામ, કોઈ સ્કૂલ એક્ઝામ હોય ને, તો એક વન બાય વન બુકમાંથી હોય કે ગુજરાતી તો ગુજરાતીની બુકમાંથી પૂછ્યું હોય, વિજ્ઞાન તો વિજ્ઞાન. આ જનરલ નોલેજનું પેપર છે અને આ જનરલ નોલેજમાં દુનિયાના ગમે એ ખૂણામાંથી પ્રશ્ન આવી શકે. તો આ એટલે બધા
નહીં, પણ આમાં કોઈ દુનિયાના બીજા ખૂણામાંથી આવેલા સવાલો જે વિશે તમે વાત કરી એવું તો દેખાતું નથી. ક્યાંક ને ક્યાંક તમે કીધું એમ કે, એટલે તમારું એવું કહેવાનું થાય છે કે જે આ ઉમેદવાર છે એ ઉમેદવારે સિલેક્ટ કરેલા જવાબો ખોટા હોવા છતાં આન્સર કીમાં જે તે વ્યક્તિઓએ સાચા કર્યા.
એવું તો નથી દેખાતું. જે તે વ્યક્તિએ, ધારો કે ઉમેદવાર છે જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમારે જે ટીક કર્યા ને એ જ જવાબ આન્સર કીમાં આવ્યા. એટલે મને એવું લાગે છે કાં તો આન્સર કી સેટ કરનાર કે પ્રશ્નપત્ર સેટ કરનાર એ જયદીપસિંહ પરમાર હોઈ શકે, કાં પછી જયદીપસિંહ પરમારને એ આન્સર કી સેટર સાથે કંઈક નજીકનો કંઈક ગરબો હોય તો જ આ વસ્તુ શક્ય બને. આ બેમાંથી બીજી કે શક્ય.
આ સિનિયર ક્લાર્કની ભરતી હતી
આ સિનિયર ક્લાર્કની ભરતી છે, એટલે આ વર્ગ ત્રણની ભરતી કહેવાય, જે અઠ્યાવીસો ગ્રેડ પેની આજુબાજુમાં હોય, જે કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી લેવાયેલી છે અને જે ગ્રેડ પે છે પાંચ વર્ષ ફિક્સેશન છે, પછી ફૂલ પે થાય, આ પ્રકારની નોકરી છે. તો તમે વિચારો કે આ વ્યક્તિ એટલો ટેલેન્ટેડ હોય, બસો દસમાંથી બસો દસ લાવતો હોય, એ ક્યારે પોતાની ઓએમઆર ફિલઅપ કરવામાં ભૂલ કરે? આ વ્યક્તિ ઓએમઆર ફિલઅપ કરવામાં ભૂલ કરી અને જે નિરીક્ષક હતા એની પાસેથી બીજી ઓએમઆર માગી. આટલો ટેલેન્ટેડ વ્યક્તિ જે બસો દસમાંથી બસો દસ લાવે છે, જેના બધા જ પ્રશ્નો જે છે આન્સર કી પ્રમાણે સાચા પડે છે, એ વ્યક્તિ ઓએમઆરમાં ભૂલ કરે અને ઓએમઆર તેને બીજી આપવામાં આવે. બે બેઠક ક્રમાંક એનો કંઈક ત્રીસ કે બત્રીસ હતો, પણ ઓએમઆર આપવામાં આવી પાસઠની. મને એ નથી વાંધો, ચલો કદાચ આપી દીધી, હું સ્વીકાર લઉં છું કે માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ થઈ હશે. પરંતુ હવે હું તમને કહું કે આટલો ટેલેન્ટેડ વ્યક્તિ હોય એ ક્યારેય યુપીએસસી નહીં આપતો હોય. અમે યુપીએસસીના છેલ્લા પાંચ વર્ષના પરિણામ ચેક કર્યા, જીપીએસસીના તમામ પરિણામ ચેક કર્યા, અમે ટેકનિકલના પણ ચેક કર્યા, ગૌણ સેવા, પંચાયત, કોર્પોરેશન બધા જ પરિણામ ચેક કર્યા, પણ એક પણ જગ્યાએ આ વ્યક્તિનું નામ ન દેખાણું. એટલે મને એવું લાગે
અને એ ક્યાંય એપ્લાય જ નથી થઈ એક્ઝામ માટે, એવું થયું.
પાસમાં તો, કારણ કે રિઝલ્ટ હું જોતો હોય તો રિઝલ્ટમાં નામ સહિતનું આવતું હોય તો હું રિઝલ્ટ બધા ચેક કરતો હતો.
અચ્છા,
એપ્લાયમાં તો એવું તો કોઈ છે નહીં મારી પાસે પ્રાવધાન કે હું ચેક કરી શકું, પણ આ વ્યક્તિ એક પણ પરીક્ષામાં જે ફાઇનલ રિઝલ્ટ આવે એમાં એક પણ જગ્યાએ પાસ નથી.
યુવરાજસિંહ પ્રાવધાનની વાત કરે ત્યારે હસવું આવે થોડું, કારણ કે જે કોઈ પાસે નથી હોતું સરકારને કરવાનું કામ યુવરાજસિંહ કરતા હોય છે ત્યારે બધા જ ડેટા એમની પાસે હોય છે. પણ હું એવું પૂછું કે આ તો એક સિનિયર ક્લાર્કની ભરતી છે વર્ગ ત્રણની, તો એમાં આટલું બધું જે થયું, જે પ્રકારે તમે આક્ષેપ લગાવો છો એ સ્પષ્ટ રીતે આક્ષેપોને ક્યાંક ને ક્યાંક બળ મળે છે કે કંઈક તો છે.
તો આ વ્યક્તિ જે છે ઉમેદવાર કે જેને નોકરી આ રીતે મેળવવાનો પ્રયાસ કરે છે, તો એ એ વ્યક્તિની પાછળ આટલું બધું પીઠબળ ક્યાંથી આવે છે?
જો પહેલાં પહેલાં છે ને, આ હું તમને સામાન્ય દ્રષ્ટિએ દેખાડું છું, આ કોલ લેટર છે આ એ વ્યક્તિનો, જેમાં વ્યક્તિ આ બે વ્યક્તિ ઉપર શંકા હતી એટલે બે વ્યક્તિના મેં અલગ અલગ કોલ લેટર કાઢેલા હતા.
ઓકે, અચ્છા, હજી બીજો કોઈ વ્યક્તિ પણ છે જે શંકાસ્પદ છે?
હા, જેની પર શંકાસ્પદ છે, કારણ કે એને જે ટીક કર્યા છે એની બધા જ સાચા છે અને બાકી એને બ્લેન્ક છોડી દીધા છે. કારણ કે અમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં એવું કહેવાય કે માણસ બ્લેન્ક શા માટે છોડે? કારણ કે બ્લેન્ક તો છોડે નહીં, કદાચ એના પાછળથી ફિલઅપ થવાના હોય, પણ આ નેગેટિવ રિમાર્ક, કારણ કે zero point twenty five point પચીસ માર્ક છે એ માઇનસ છે.
નેગેટિવ રિમાર્ક્સ આવે નહીં એટલા.
આ માઇનસ માર્કિંગવાળી સીટ, તમે કોઈ પણ એક પ્રશ્ન ખોટો પડે એટલે પોઈન્ટ પચીસ એ ઘટ કપાતા હોય છે. આ વ્યક્તિ છે, આ વ્યક્તિ જે પરમાર જયદીપસિંહ રાજેન્દ્રસિંહ, આ કોલ લેટરમાં પહેલાં તો ફોટો હોવો જોઈએ, ફોટો તો છે નહીં, નકર આમાં દરેક કોલ લેટરમાં ફોટા આવતા હોય છે, પણ આમાં ફોટો નથી.
અચ્છા,
ચલો માની લે કદાચ આ સિસ્ટમ એની અલગ હશે. વ્યક્તિ છે ગાર્ડન રોડ ધરમપુર વલસાડના મૂળ વતની છે. એ પરીક્ષા આપવા માટે જાય છે અને પરીક્ષાનું જે કેન્દ્ર છે એ પરીક્ષાનો જે સમયગાળો અઢીથી સાડા પાંચનો છે. વીસ એક બે હજાર પચીસના રોજ પરીક્ષા આપે છે. ટોટલ ત્રેસઠ ઉમેદવાર હતા, એમાંથી બત્રીસ જેટલા ઉમેદવારે આની પરીક્ષા આપી છે.
એક મિનિટ માટે કહું કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન વન સેવા મહાવિદ્યાલય બિલપુડીની વાત છે કે જેમાં સિનિયર ક્લર્કની ભરતી હતી.
હા, યસ,
તો આના ભરતી માટે સીધા જવાબદારો કોણ છે?
આની માટે સીધા જવાબદાર છે વીર નર્મદ યુનિવર્સિટી, સીધી જવાબદાર થાય, કારણ કે એક્ઝામ કન્ડક્ટ કરતી જે સંસ્થા છે ને એ વીર નર્મદ યુનિવર્સિટી છે. કારણ કે આ પ્રકારની જે હા આ વીર નર્મદ યુનિવર્સિટી દ્વારા ભરતી, આમાં કોઈ ભરતી બોર્ડ નથી હોતું, એટલે આમાં જે યુનિવર્સિટી હોય એ પરીક્ષા લેતી હોય છે.
યુનિવર્સિટીએ કન્ડક્ટ કરેલી એક્ઝામ છે
આ પ્રકારની પરીક્ષાનું આયોજન એ નર્મદ યુનિવર્સિટી દ્વારા થતું હોય છે, કારણ કે એના અંડરમાં આવતી હોય છે. એટલે હા, એ જ રીતે વીએનજીયુ જે સુરત છે, કદાચ તમે જાણ્યું કે એચએનજીયુ પાટણ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, ઘણી બધી પ્રકારની પરીક્ષાઓ લેતી કોમ્પિટિટિવ એક્ઝામ.
એટલે વીએનજીયુ સુરત. હમ જી,
તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તમે ભરતી જોઈએ છે હમણાં, તો એની ભરતી જે છે એ ગુજરાત યુનિવર્સિટીએ લીધી હતી. એટલે એ જ પ્રકારે આમાં પણ જે પરીક્ષા લેવામાં આવી એ વીએનજીયુ દ્વારા લેવામાં આવી છે.
તો આન્સર કી પણ એમને તૈયાર કરી હશે વીએનજીયુ સુરત.
આન્સર કી પણ એના દ્વારા જ તૈયાર કરવામાં આવી છે. આન્સર કી પણ એના દ્વારા જ એના જે પોર્ટલ છે, જે વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર જ મૂકવામાં આવી છે.
હમ હમ હમ
અને જોવા જઈએ તો હમણાં તમે કીધું એમ કે હું જ્યારે કોઈ પણ તપાસ કરતો હોય અને કોઈ રાજકીય કનેક્શન ન આવે એવું તો બને જ નહીં. થોડા જ દિવસ પહેલાં આમાં આપણા જ જે નાણામંત્રી છે એ નાણામંત્રીએ પણ મુલાકાત લીધી હતી. પચાસ લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ એ આમાં જ ફાળવવામાં આવી હતી. ત્યારે એ લોકાર્પણમાં જે કહી શકાય કે જે પાંચ કે છ ઓરડા હતા એ ઓરડાના ઉદ્ઘાટન માટે પણ આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ ત્યાં પહોંચ્યા હતા. હું એની પર આક્ષેપ નથી લગાડતો, પણ નાણામંત્રી છે તો ખરેખર એમાં નાણાંની કોઈ આ ભરતીમાં કોઈ નાણાંની લેતી દેતી થઈ છે કે નહીં એની તપાસ કરવાની જવાબદારી પણ નાણામંત્રી.
નહીં, પણ આટલું રાજકીય કનેક્શન યુવરાજસિંહ પૂરતું નથી કે હું માનું છું ત્યાં સુધી ઉમેદવારોની પાછળ તો કોઈ પીઠબળ હોવું જોઈએ.
હા, ઉમેદવાર જે છે એ ઉમેદવાર જે કહી શકાય કે આપણા જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમારના પૂજ્ય પિતાશ્રી છે, જે ભારતીય જનતા પાર્ટીમાંથી પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે, એટલે પૂર્વ કોર્પોરેટરના દીકરા છે.
હમ
તમે ભાજપના ભાજપના પૂર્વ કોર્પોરેટરના દીકરા છે અને તમે કદાચ એ સ્ટેટમેન્ટ આજથી દોઢ વર્ષ પહેલાં સાંભળ્યું હશે અને એ સુરતની ધરતી ઉપર જ લેવાયેલું સ્ટેટમેન્ટ હતું જેમાં સી આર પાટીલ સાહેબ એવું કહી કહી રહ્યા હતા કે નોકરીમાં પ્રાધાન્ય તો પહેલાં આપણા કાર્યકર્તાઓને જ મળવું જોઈએ, પ્રાધાન્ય આપવાની વાત થઈ રહી છે, પ્રાયોરિટીમાં જે કાર્યકર્તાઓને પહેલાં પ્રાયોરિટી.
ભાજપના પૂર્વ કોર્પોરેટરના દીકરા. હમ
એટલે મને એવું લાગે છે કે આ એના કાર્યકર્તાના દીકરાને ક્યાંક પ્રાય કહી શકાય કે પ્રાધાન્યતા આપવા આપવામાં આવી રહ્યું હોય એ સ્પષ્ટ અહીંથી દેખાઈ રહ્યું છે.
એટલે સી આર પાટીલનું જે નિવેદન છે એના કનેક્શનમાં આ તમે જોઈ રહ્યા છો.
હા, કારણ કે કારણ કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ અહીંયાથી છે અને બીજું કે નજીકના વિસ્તારમાંથી હતા, ભાજપના અધ્યક્ષ પણ છે, નજીકનું કનેક્શન છે અને એટલી મોટી વગ છે કે વગ હોય એટલે માણસ ગમે ત્યાંથી ગમે ત્યાં પહોંચી જાય.
ભાજપના અધ્યક્ષ પણ છે.
અને બસો દસમાંથી બસો દસ એ આ વ્યક્તિને આવે, આ વ્યક્તિની ઓએમઆર સીટ છે, જે આ વ્યક્તિ જે છે ખરેખર એનો બેઠક ક્રમાંક જે છે એ એકતાલીસ, પ્રશ્નપત્રિકા નંબર એકતાલીસ અને ઓએમઆર જે છે ને એ ખરેખર એકતાલીસ નંબર હોય છે, પણ આને ઓએમઆર બદલાવી કારણ કે એનાથી આ જે નંબર હતો એ ફિલઅપ કરવામાં ભૂલ થઈ એવું એનું કહેવું હતું.
હમ
અને નિરીક્ષકે આની ઓએમઆર બદલી પણ દીધી. આ શંકાના દાયરામાં છે કે ભાઈ ઓએમઆર શા માટે બદલવામાં આવી.
એટલે ખરેખર તો આમાં તપાસ જે છે એ સુરતમાં આપણે યુનિવર્સિટી ઉપર થવી જોઈએ ને મુખ્યત્વે.
તપાસ, જો તપાસની વાત કરવામાં આવે તો પહેલી વહેલી તપાસ કહું આ ઓએમઆર સીટ ઉપર થવી જોઈએ, કારણ કે ઓએમઆર સીટમાં અમને ક્યાંક શંકા જઈ રહી છે. અહીંયા જે પેન ઉપયોગ કરવામાં આવી છે અને અહીંયા જે પેન ઉપયોગ કરવામાં આવી છે ને એમાં ઘણી બધી વિસંગતતાઓ છે, આવું અમારું માનવું છે. તો આ એફએસએલમાં પહેલાં ઓએમઆરને મૂકવામાં આવે, ત્યારબાદ ત્યાં ઉપલબ્ધ જે સીસીટીવી રેકોર્ડિંગ છે, કારણ કે ભરતી બોર્ડના નિયમોમાં લખેલું છે કે ફરજિયાતપણે સીસીટીવી રેકોર્ડિંગ કરવું, તો સીસીટીવી પણ આના ઉપલબ્ધ કરવામાં આવે. ત્યારબાદ જે આ વ્યક્તિ છે જયદીપસિંહ પરમાર, એના સીડીઆર રિપોર્ટ એટલે કે કોલ ડિટેલ રેશિયો છેલ્લા એક મહિનામાં કે બે મહિનામાં કોની સાથે એના ઘરબાથી કે કોઈ નજીકના વ્યક્તિ સાથે વાત કરી છે એ પણ.
બંને ઉમેદવારોમાં આપણે બંને ઓએમઆર સીટની જે તમે વાત કરો છો એમાં નિરીક્ષક અને ઉમેદવારની સહીઓ ખરી
હમ હા, જો અહીંયા છે ને બંને ઉમેદવાર, ધારો કે અહીંયા લખ્યું છે
નહીં? મતલબ કે આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયા જેના ઉપર તમે આક્ષેપ કરો છો એની બીજી ઓએમઆર સીટ જે છે તમારી પાસે, તો એની અંદર બંનેમાં સહીઓ ખરી ઉમેદવારની?
પરમાર, હમ
ઉમેદવાર
બંનેમાં સહીઓ છે. જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર અહીંયા એની પોતાની સાઈન છે. અહીંયા જે નિરીક્ષક હોય, નિરીક્ષકના બાર ધ્યાન બાર તો કશું જ નથી થયું, કારણ કે ત્રણ ક્લાસરૂમની અંદર જ પરીક્ષા છે, ત્રણ ક્લાસરૂમથી વધારે ક્લાસરૂમ જ નહોતા.
એટલે નિરીક્ષકના ધ્યાન બહાર કંઈ ન થયું એવું થયું?
કારણ કે મેં તમને કીધું બાસઠ ઉમેદવાર હતા એટલે ત્રણ ક્લાસરૂમની અંદર પરીક્ષા લઈ શકાય બધી, કારણ કે વીસ વીસ કે બાવીસ બાવીસ ઉમેદવારો સેટ કરીને આ પરીક્ષા લેવામાં આવી છે. ત્યાં જ એ જ સંસ્થામાં, એ બિલપુડીમાં જ લેવામાં આવી છે. પરીક્ષા કેન્દ્ર પણ એ જ હતું જ્યાં આ લોકોને નોકરી દેવાની છે.
નોકરી કરવાની છે.
હા, પરીક્ષા કેન્દ્ર પણ એ જ હતું. એટલે અહીંયા ઉમેદવાર જે છે, મને જે શંકા જે થઈ રહી હતી બીજા ઉમેદવારની, તો એમાં ઉમેદવારમાં ઘણા બધા એને બ્લેન્ક રાખ્યા છે. અહીંયા તમે જોશો ને તો લગભગ પચીસ પ્રશ્નો જે છે એને બ્લેન્ક છોડી દીધા છે. અમારામાં એવું હોય કે જો તમને પ્રશ્ન નથી આવડતો ને તો અમારામાં જેમ ઈવીએમ મશીનની અંદર નોટા આવે, એમ અમારી ઓએમઆર સીટની અંદર not attempt E option આવે કે તમે આ પ્રશ્ન એટેમ્પ્ટ કરવા નથી માગતા, એટલે જેથી કરીને તમારે માઇનસ માર્ક ન થાય. તો અહીંયા ઈ ખરેખર ટીક થવો જોઈએ, પણ એ સમાવ એનો એ ટીક જ નથી કર્યા અને બધા જ જે પ્રશ્નો હતા પચીસે પચીસ એ બ્લેન્ક રાખ્યા. બાકીના જે એકસો પંચ્યાસી હતા, એકસો પંચ્યાસી એકસો પંચ્યાસી આ વ્યક્તિના સાચા છે. એટલે અમને આ વ્યક્તિ ઉપર પણ શંકા છે.
પણ તો આમાં ભરોસો સુરતની જે યુનિવર્સિટી છે વીએનજીયુ એના ઉપર પણ કેવી રીતે, વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટી જેને સુરતને આપણે એવું કહીએ છીએ કે જે વિદ્યાનું ધામ હોય એની જવાબદારી છે આટલી મોટી પરીક્ષા, આટલું તમે જે આક્ષેપ લગાવી રહ્યા છો તો એનો ભરોસો કેવી રીતે કરવો યુવરાજ?
અરે ભાજપનું એવું સૂત્ર છે, કદાચ આ સંસ્થાઓનું પણ ટેગલાઇન એવું છે કે ભરોસાની ભાજપ સરકાર કે પણ ભરોસાની ભેદ પાડો જણતી હોય છે. આ આ જેવી સંસ્થાઓ છે ને, એ સંસ્થાઓમાં જે પણ જે અલગ અલગ કોર્પોરેશનની ભરતી હોય કે બીજી અન્ય સંસ્થાઓની જે ભરતીઓ કરવામાં આવતી હોય છે, એ પછી આશ્રમ શાળાની હોય કે બીજી અન્ય કોઈ પણ ભરતી હોય, એમાં ક્યાંક ને ક્યાંક કૌભાંડ થતા જ હોય છે. આ પ્રકારના ભૂતકાળમાં
યુવરાજસિંહ, પછી એમાં ચાલુ ગેમે જે નિયમ બદલાણો, સીપીટીની જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ હતી, બે સ્તરમાં પરીક્ષા લેવાનું નક્કી થયું હતું અને પછી જે તમે કીધું એ પ્રમાણે કે આ બીજા સ્તરની પરીક્ષા રદ જ કરી દેવામાં આવી, એ શું મામલો?
આ જે પરીક્ષા છે નોટિફિકેશનના નિયમો છે, બિન શૈક્ષણિક સહયોગ વર્ગ માટેનો અભ્યાસક્રમ, એમાં પહેલાં લખ્યું છે સિનિયર ક્લાર્ક, બરાબર છે. પરીક્ષા પદ્ધતિ લખેલી છે. તો પહેલાં વહેલાં લખવામાં આવ્યું હતું કે સીધી ભરતીથી ભરવા માટે ઠરાવેલ ભરતી પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં એમસીક્યુ ઓએમઆર અથવા તો M C Q computer base response test C B R T પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે.
હમ
પાર્ટ વન. પાર્ટ ટુ બીમાં ભાગમાં લેવામાં, પાર્ટ પાર્ટ એ અને પાર્ટ બી ભાગમાં લેવામાં છે.
એમ બે ભાગમાં લેવામાં આવશે.
બીજા તબક્કામાં કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ પરીક્ષા લેવામાં આવશે. આ એનો સિલેબસ છે. પ્રથમ તબક્કો એનો સિલેબસ, જે બીજો તબક્કો છે એનો પણ syllabus. Part B, part B શું છે? તો કે ભાઈ પાર્ટ બી છે એ સીપીટી કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ છે, આ એનું છે. એટલે એમાં પણ જે બંનેના માર્ક ભેગા કરી અને પછી મેરિટ યાદી બનાવી, આ પ્રકારનો નિયમ છે. હવે આજથી જે પરીક્ષા લેવાની છે તારીખ યાદ રાખજો, વીસ જાન્યુઆરી બે હજાર એકવીસ છે. આ એકવીસ જાન્યુઆરી તમે જોઈ શકશો, એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અગત્યની નોંધ કરી અને નોંધણી મૂકવામાં આવે છે, નોંધ મૂકે છે.
વન સેવા મહાવિદ્યાલય નોંધ મૂકે.
ટૂંકમાં વાંચું તો કે ભાઈ ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના અઢાર આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ હવે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે નહીં, જેની સૌ ઉમેદવારોએ નોંધ લેવી.
આવો જીએડીનો કોઈ ઠરાવ ખરો?
આવો ઠરાવ કેના માટે છે? એ ઠરાવ છે પણ ગૌણ સેવા માટે છે કે ગૌણ સેવા પસંદગી મંડળ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટની પરીક્ષા લેતી હતી, તો ગૌણ સેવાને ના પરીક્ષાને શું લાગે વળગે? કારણ કે જો મને વાંધો નથી કે ગૌણ સેવા પસંદગી મંડળ સીપીટી રદ કરી નાખે, બરાબર, તો આને શા માટે પછી યાદ આવ્યું કે હવે મારે સીપીટી રદ કર? કારણ કે જે સમયે સીપીટી રદ થઈ તો આ નિયમ પહેલાં જ આવી જવો જોઈએ. તમે પરીક્ષા લ્યો છો વીસ તારીખે, ઠરાવ બે હજાર ત્રેવીસનો છે, પરીક્ષા જાહેરાત પણ બે હજાર ત્રેવીસ, આજે ઠરાવ પછી થાય છે, તો તમને યાદ આવે છે કે ઠરાવ હવે અહીં મારે ટાંકવો પડશે, મારે પરીક્ષા નથી લેવાની, એટલે કે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ, તો એની જાહેરાત એકવીસ એક પરીક્ષા લીધા બાદ ચાલુ ગેમે કઈ રીતે નિયમ બદલવામાં આવ્યો?
ઠરાવ તો બે હજાર ત્રેવીસનો છે,
કારણ કે હવે ગેમ ઓન ગોઈંગ હતી.
પછી આમાં યુનિવર્સિટીનો કોઈ રોલ નથી હોતો?
ના, આમાં પણ આજ યુનિવર્સિટી પરીક્ષા લેતી હોય છે, આજે
નહીં, યુનિવર્સિટી ગાઈડલાઇન્સ ત્યારે પણ એવી આપી શકી હોત કે ભાઈ આ તમારે સી જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ સીપીટી લેવી પડશે, તમે ડાયરેક્ટ, પણ તો યુનિવર્સિટીનો રોલ થાય કે નહીં આમાં?
લેવી જ પડશે યુનિવર્સિટી, કારણ કે નિયમ ઘડતી સંસ્થા જે રિક્રુટમેન્ટ રૂલ્સ જેને આપણે કહીએ છીએ, રિક્રુટમેન્ટ પ્રોસેસ જે નક્કી કરે છે એ આરઆર અને આરપી એ બંને બનાવતી સંસ્થા છે ને એમાં વીર નર્મદ યુનિવર્સિટી છે, એટલે એનો રોલ એ મુખ્ય સાબિત થાય છે.
હમ હમ
આ નિયમ શા માટે ઉડાડી નાખવામાં, શા માટે દૂર કરે? કારણ કે શંકા તો એમાં પેદા થઈ, કારણ કે હમણાં જ સુપ્રીમ કોર્ટ જે છે આપણી ચીફ જસ્ટિસ, એને એક જજમેન્ટ આપ્યું છે જેમાં કહેવામાં આવ્યું છે કે તમે ચાલુ ગેમે કોઈ પણ પ્રકારના સ્પર્ધાત્મક પરીક્ષામાં નિયમોમાં બદલાવ ન કરી શકો. તો શું આ સંસ્થા એ સુપ્રીમ કોર્ટથી પણ ઉપરવટ છે? એના કરતાં પણ ઉપર છે કે તમે ચાલુ ગેમે નિયમ બદલી નાખો છો અને તમે ઠરાવ ટાંકો છો ગૌણ સેવાનો, પણ ગૌણ સેવાના નિયમો આખા અલગ હોય છે, એની પરીક્ષાના નિયમો પણ અલગ હોય છે. તો આ ગૌણ સેવાનો જે ઠરાવ હતો એ ગૌણ સેવાનો ઠરાવ પણ આમાં મૂકવામાં આવ્યો છે. જે તાંત્રિક એટલે કે ટેકનિકલ અને નોન ટેકનિકલ એક્ઝામ હોય એના માટે એ લોકોએ ભરતીમાં પ્રોફિશિયન્સી ટેસ્ટ છે રદ કરવામાં આવે છે.
હમ હમ
આ પ્રકારની વાત કરી છે, મના જ નહીં. એ દિવસે એ ઠરાવ પણ અમે ડાઉનલોડ કર્યો, જોયો, સમજો કે ભાઈ
હમ પણ એમાં સ્પષ્ટ અહીંયા લખેલું દેખાય છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા.
ગૌણ સેવા પસંદ કે ગૌણ સેવા, કારણ કે બીજી અન્ય ભરતીઓમાં પછી સીપીટી લેવાય છે, એવું નથી કે નથી લેવાતી અન્ય ભરતીઓમાં પણ, ચાલુ કે મેં નિયમ બદલો.
તો પછી આનું એપી સેન્ટર સુરત યુનિવર્સિટી છે એવું કહી શકાય? વીએનજીયુ.
હા, આનું એપી સેન્ટર કૌભાંડનું જે એપી સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક સુરતની જે આ નર્મદ યુનિવર્સિટી છે એ અમને લાગી રહ્યું છે. આ અલગ અલગ ભરતીઓ માટેની નોટિફિકેશન જ્યારે બહાર પડી ત્યારે આખી માહિતી જ્યારે અમે જોતા હતા, ક્રોસ ચેક કરતા હતા, તો ઘણી બધી વિસંગતતા અમને પણ લાગી કે ભાઈ અહીંયા જે જગ્યાઓ જે બહાર પાડવામાં આવી છે, જગ્યાઓ અમને એવું લાગે છે કે પહેલેથી ફિક્સ કરી નાખવામાં, ધારો કે સિનિયર ક્લાર્ક તો વેકેન્સી જે છે તો એક પદ માટે જ હોય, ફિક્સ પગારમાં પાંચ વર્ષ, બરાબર, શિક્ષણ વિભાગના જે ઠરાવ છે એ પ્રમાણે આ બહાર પાડવામાં આવી.
હમ હમ
એટલે ઘણી બધી બાબતો એવી છે કે જે શંકા ઉપજાવી રહી છે, બરાબર. જે ગાંધી વિચારો, ગાંધી જે મૂલ્યો હતા, બરાબર, એનું ક્યાંક ને ક્યાંક અત્યારે ગાંધીજી હશે બરાબર સ્વર્ગમાં તો એ પણ વિચારતા હશે કે ભાઈ મારા મૂલ્યનું આ લોકો કઈ રીતે અર્થઘટન કરી રહ્યા છે, કઈ રીતે ઘોડીને પી ગયા છે. એ જોવા જઈએ તો ક્યાંક એને પણ દુઃખ થતું હશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે. કારણ કે જે આ વ્યક્તિ છે, બરાબર છે, આ છે મૂળ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર પોતે, અને આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર જેના પિતાજી પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે, એ વ્યક્તિ કૌભાંડથી આ પરીક્ષાઓમાં લાગે છે.
કોર્પોરેટર ધરમપુરથી છે.
કોર્પોરેટર ધરમપુરથી છે. બીજું કે તમે વિચારો, ખાલી એક સિનિયર ક્લર્કની ભરતી માટે આ રીતે કૌભાંડ થતું હોય તો હમણાં તો તમને ખબર છે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી થવાની છે. હમણાં જ જીપીઆરબી ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડમાં દસ હજાર સોરી અગિયાર હજાર જેટલા પોલીસ જવાનોની ભરતી થવાની છે.
હમ
હમણાં જ સીસીના પંચાવનસો ચોપનની નિમણૂક થવાની છે. તો શું એમાં કૌભાંડ નહીં થયું? કારણ કે પ્રક્રિયા તો આ જ છે ને, ઓએમઆર પદ્ધતિ, તમારે ફોર્મ ભરવાનું છે, આ રીતે કરો, તો આમાં શું કૌભાંડ નહીં થતા હોય?
હમ
એટલે ખરેખર તપાસનો વિષય છે અને આવું કૌભાંડ ન થાય એના માટે સરકારે અત્યારે સાવચેતીના પગલાંના ભાગરૂપે અમારી જે આ પ્રેસ કોન્ફરન્સ હતી અથવા તો અમારી જે વાર્તાલાપ છે અત્યારનો, એમાંથી બોધપાઠ લઈ અને તાત્કાલિક ધોરણે એક્શન લેવા પડશે જો સરકાર પાક સાફ અને ઈમાનદારીથી કામ કરવા માગતી હોય તો. બાકી આમાં પોતાના લોકોને, પોતાના મળતિયાને મન નથી લાગતું, પોતાના લોકોને, પોતાના મળતિયાઓને કોઈને કોઈ રીતે એન can પ્રકારે સેટ કરી પોતાના કામકાજ કઢાવી લેવા, એ પ્રકારનું સુનિયોજિત આયોજનના ભાગરૂપે જ આ સિસ્ટમેટિક સ્કેમ છે.
તમને લાગે છે?
સુનિયોજિત કાવતરાના ભાગરૂપે તમામ જગ્યાઓ, એવું નથી કહેતો,
આ પહેલાં પણ યુવરાજસિંહ એક આક્ષેપ જે સ્ટિંગ ઓપરેશન સાથે કર્યા હતા, એમાં પણ ધારાસભ્ય કિશોરલાલના પિતા જે છે એમનું સ્ટિંગ તમે કરીને મૂક્યું હતું, એમાં પણ કોઈ કાર્યવાહી નથી અત્યાર સુધી દેખાય.
આજ દિન સુધી તમામ જગ્યાએ પ્રાયોજન અધિકારી, આદિજાતિ કમિશનર, ત્યારબાદ ત્યાંના એસપી, ત્યાંના કલેક્ટર, બધાને અમે લેખિતમાં આની જાણ કરી ચૂક્યા છીએ. અમે કહી ચૂક્યા છીએ કે આની પર ફરિયાદ નોંધવામાં આવે. તમે વિચારો, આજ દિન સુધી એ વ્યક્તિ પર ફરિયાદ નોંધવામાં ન થઈ. કેમ? કારણ કે કનૈયાલાલ કિશોરી એ વર્તમાન ભારતીય જનતા પાર્ટીના દાહોદ વિધાનસભાના ધારાસભ્ય છે અને એના પૂજ્ય પિતાશ્રી જે ચાર ટર્મ રહેલ રહેલ ચૂકેલા ધારાસભ્ય છે, એટલે કે બચુભાઈ એન કિશોરી. એ બચુભાઈ કિશોરી સુધી હજી પણ શિક્ષણ વિભાગે પણ કોઈ જાતના પગલાં નથી લીધા કે ભાઈ એની કારણદર્શક નોટિસ પણ નથી લેવાય કે ભાઈ તમે શા માટે આ પૈસા માગી રહ્યા છો. એ નોટિસનો ઉલ્લેખ સુદ્ધા પણ એમાં ટૂંકમાં કરી કરીને માગવો છે જવાબ, એ જવાબ માગવામાં નથી આવ્યો. બોલો, હવે શું કરવું?
પણ તો આ બિલપુડીની ઘટનામાં પણ તમે કહો છો કે એમના પિતા જે છે રાજેન્દ્રસિંહ પરમાર એ ભારતીય જનતા પાર્ટીના નેતા, પૂર્વ કાઉન્સિલર છે, તો તમને શું લાગે છે હવે થશે કંઈ?
મને મને એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, છેલ્લા ઘણા સમયથી આ બધું જ હું જોતો આવું છું કે કોઈ જ પ્રકારના એક્શન એ આમાં પણ લેવામાં નહીં આવે. પરંતુ જાહેર જનતાને ખબર પડવી જોઈએ કે જેને આપણે આપણા જનપ્રતિનિધિ માનીએ છીએ, જેને આપણે આપણા સીટ જે છે દાવેદારી કરતા હોય એને આપણે રક્ષક માનતા હોય છે કે ભાઈ આપણા અધિકારોનું, આપણા ન્યાયનું એ રક્ષણ કરશે, પણ આ રક્ષક જ તમારો ભક્ષક છે. ખરેખર તમારો હકદાર વ્યક્તિ, તમારી જાહેર નાગરિક, એ વ્યક્તિ જે પરીક્ષામાં પોતાની કાબિલિયત અને પોતાની મહેનતથી પાસ થઈને આ સીટ મેળવવા માગતો હતો, તો તમારો જે તમે કહેતો જે રક્ષક છે એ જ રક્ષક તમારી સીટને ભક્ષક કરી ગયો છે. એટલે જાહેર જનતાને ખબર પડી જોઈએ કે તમે કેવા કોર્પોરેટરને ચૂંટીને મોકલી રહ્યા છો કે તે તમારા બાળકોની, તે તમારા નાના ભાઈ બહેનોની સીટ એ ભક્ષણ કરી રહ્યા છે. એટલે જાહેર જનતાને ખબર પડી.
નહીં, પણ તમે તો કીધું એમ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને સી આર પાટીલ ખુદ તમે જ કીધું એ પ્રમાણે કે મંચ પરથી કહે છે કે નોકરીમાં ભાજપના કાર્યકર્તાઓને પ્રાધાન્ય આપજો, પછી ક્યાં વાત જ રહી બીજી?
હા, થોડા સમય પહેલાં, આજથી દોઢ વર્ષ પહેલાં જ સી આર પાટીલે આ નિવેદન આપેલું હતું જાહેર મંચ ઉપરથી કે જે પણ નોકરીઓ છે એ નોકરીઓમાં ભારતીય જ, આ બહુ ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર હોય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય એને જ પ્રાધાન્ય આપવામાં આવે. આ પ્રકારની વાત ભારતીય જનતા પાર્ટીના જ વર્તમાન અધ્યક્ષ કરી ચૂક્યા હતા, તત્કાલીન અધ્યક્ષ.
તો ટૂંકમાં હવે નોકરી જોતી હોય તો કાં મમ્મી પપ્પા અથવા આપણે ભાજપમાં જોડાવવું પડશે.
નોકરી જોતી હોય તો હવે મને એવું લાગે છે કે આ તમારે ભાજપમાં જોડાવવું પડશે, કે આ તમારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવો પડશે. તમારે કોઈ પણ ખોટા કામ કરવા છે, બુચસિયા વેડા કરવા છે, બુટલેગર વેડા કરવા છે, બળાત્કાર કરવા છે અથવા તો ભ્રષ્ટાચાર કરવા છે, કોઈ પણ રીતે કૌભાંડ કરવા છે, તો કૌભાંડ કરવા હોય જો તમારા અથવા તો તમારા પરિવારમાં ગળામાં કોઈના ખભે જો કેસરી પટ્ટો એટલે કે ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો હોય તો તમને કશું જ કાંઈ થવા નથી. એટલે ભારતીય જનતા પાર્ટીનો જો ખેસ હશે તો તમે બધા જ કૌભાંડોમાં એ ગંગા નદીમાંથી જેમ સ્નાન કરીને બહાર નીકળે ને એમ એમાંથી તમે સ્નાન કરીને બહાર નીકળી જવાનો છો. કારણ કે એના જીતા જાગતા દાખલા ઘણા બધા છે. તમે જીએસઆરટીસીના જસુભાઈ ભીલનું નામ સાંભળેલું હશે. એ જસુભાઈ ભીલ ઉમેદવાર પાસે પૈસા માગી રહ્યા હતા અને એ ઉમેદવાર જીએસઆરટીસીમાં નોકરી લગાડવા માટે કંડક્ટર કે ડ્રાઈવરની નોકરી માટે પૈસા પણ દીધા હતા. જસુભાઈ ભીલે આ વ્યક્તિના પૈસા પાછા નહોતા તો વ્યક્તિએ જાતે સ્ટિંગ કર્યું હતું. તો આ ભારતીય જનતા પાર્ટી ખાલી બે મહિના માટે એને સસ્પેન્ડ કર્યા. ચૂંટણી આવતી હતી બે હજાર બાવીસની તો પાછા લઈ લીધા અને પાછા જ કહી દીધું કામે લાગી જાઓ, તમારા બધા જ પાપ ધોવાઈ જશે. હું અસંખ્ય નામ આપી શકું એમ છું જે ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભ્રષ્ટાચાર કરતો હોય, ભારતીય જનતા પાર્ટીમાં રહીને કૌભાંડ કરતો હોય, જે મોટા મોટા પદ ઉપર રહીને કૌભાંડ કરતો હોય, આજ દિન સુધી એનો કોઈ જ પ્રકારનો વાણ વાંકો નથી થયો. એ પછી કનૈયાલાલ કિશોરી હોય, બચુભાઈ કિશોરી હોય કે જસુભાઈ ભીલ હોય કે ઉર્જા વિભાગના કૌભાંડમાં અવધેશ પટેલ હોય, અવિનાશ હોય કે હિરેન હોય, આ બધા જ જેને અત્યારે બાયડની ચૂંટણી જ્યારે જ્યારે થાય તો એને યુવા મોરચામાં મોટું પદ આપી દેવામાં આવે છે, એને સદસ્ય કોઈ કહી શકાય કે એને મોટું પદ આપી અને કંઈક ને કંઈક જવાબદારી સોંપી દેવામાં આવે છે. કેમ? કારણ કે તમે કૌભાંડી છો એટલે તમારે અમારું કામ કરવું પડશે. એ પ્રકારનું અત્યારે વલણ એ ભારતીય જનતા પાર્ટીનું છે.
તો આપણે યુવરાજસિંહ સાથે જે પ્રકારે ચર્ચા કરી અને જે પ્રકારે તેમને ભરતી કૌભાંડનો ઘટસ્ફોટ વધુ એક કર્યો છે, ત્યારે આ રાજ્યમાં તમને શું લાગે છે કે ભરતી થવા માટે જે પ્રકારે યુવરાજસિંહના આક્ષેપ છે કે ભાજપમાં હોવું જરૂરી છે અથવા તો ભારતીય જનતા પાર્ટીની અંદર તમારા પરિવારના સભ્યોને ભાજપનો ખેસ પહેરેલા હોવા જરૂરી છે? આ મંતવ્ય તમારું ખૂબ જરૂરી છે, કમેન્ટમાં જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને ફોરવર્ડ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.